જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, મેંદરડાની અંદર, મેંદરડાની બાજુમાં ગંગેડી આશ્રમ છે, ત્યાં જે પ્રભુજીની સંસ્થા હાલે છે. તો આજની રસોઈ છે અમરેલીની બાજુમાં ગાવડકા ગામ, ત્યાંથી રસોઈ આપવામાં આવી છે બર્થડેના નિમિત્તે. નિટાન ખોડીદાસ ટાક, જે કુંભાર જ્ઞાતિ, હા, એમના તરફથી આ રસોઈ છે. અને ખોડીદાસભાઈની પણ જન્મ, એનો બાપ દીકરા બેયનો જન્મ છે. ખોડીદાસભાઈનો પણ જન્મ અને નિટાનનો પણ જન્મ, બેયના જન્મ નિમિત્તે, જન્મદિવસ નિમિત્તે આ પ્રભુજીને જો પરોઠા, સેવ ટમાટર શાક અને ખીચડી, આ રસોઈ એમના તરફથી સાજની. એમનો ખૂબ ખૂબ આભાર માની છીએ, એમના પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માની છીએ. અને કોઈ પણ આ રીતે પ્રભુજીને રસોઈ આપવી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. આવો, ગંગેડી આશ્રમની મુલાકાત લો, તમને ખ્યાલ આવે કે અહીંયા કઈ રીતની સેવા લે છે, કઈ રીતના પ્રભુજી હસવાય છે. અને જુઓ, આજે જમે, આ પ્રસાદ લે, આ મોટા મોટો યજ્ઞ છે. આથી મોટો આ દુનિયાની અંદર કોઈ યજ્ઞ છે નહીં. કેમ કે આની અંદર જે જઠાર અગ્નિ બળી રહી છે, આમાં આહુતિ આપી દો તમે, એટલે આ અગ્નિ શાંત થઈ જાય, શાંત પડી જાય એટલે પરમાત્મા રાજી થઈ જાય. એ માટે કોઈ પણ આ પ્રભુજીને જમાડવા હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. આવો, ગંગેડી આશ્રમની મુલાકાત લો. બધાને મારા સતદેવીદાસ, અમરજીદાસ, જય માતાજી, જય રામજી.
કેમ છે?
કે આ ઠેબા ખાયો કયો દેવ? આ કયો દેવ ઠેબા ખાયો? વરને કન્યાનો લોભ, કન્યાને વરનો લોભ. કોણ પૂરે? એટલે લગ્ન વિધિમાં ભક્તિમય નિરૂપણ. આ તો જસ્ટ બતાવવાની વાત છે બાપા. બોલો શેઠી વાળું જીવડાવતા એમ નથી, કારણ કે બૂટ હોતા લઈ ઉપર આવે આને વળાવી દેવાય.